ભાગીદારો વચ્ચે અનામતો કે એકત્રિત થયેલા નફા કે ખોટની વહેંચણીની આમ નોંધ. જ્યારે ભાગીદારીનું પુનર્ગઠન થાય છે, પુનર્ગઠન એટલે શું? તો કે મિલકતોની દેવાની કિંમતમાં શું થાય? વધારો અથવા ઘટાડો, એની અસર આપવામાં આવે ત્યારે ઘણી વખત પેઢીના ચોપડે કોની બાકી હોય છે? અને એ જ રીતે બીજી કોની બાકી હોય છે? નુકસાનની બાકી. એ નફા અથવા નુકસાનની બાકીને નફા નુકસાન ફાળવણીના કયા પ્રમાણમાં? જૂના પ્રમાણમાં ભાગીદારો વચ્ચે શું કરવામાં આવે છે? વહેંચી દેવામાં. એવી કઈ કઈ બાબતો છે જે ભાગીદાર વચ્ચે વહેંચવામાં આવે છે? તો ટોટલ કેટલી બાબતો છે? 7. કઈ કઈ 7 બાબતો બોલો? સૌથી પહેલી બોલો, નફા નુકસાન ખાતાની જમા બાકી, સામાન્ય અનામત, મૂડી અનામત, આકસ્મિક અનામત, અનામત ભંડોળ, રોકાણ વધઘટ ભંડોળ, કારીગર અકસ્માત વળતર. બોલો કેટલી બાકીઓ છે ટોટલ? 7. ફરીવાર બોલો કઈ કઈ? નફા નુકસાન ખાતાની જમા બાકી, સામાન્ય અનામત, મૂડી અનામત, આકસ્મિક અનામત, અનામત ભંડોળ, રોકાણ વધઘટ ભંડોળ, કારીગર અકસ્માત વળતર ભંડોળ. આ બધું ભાગીદાર વચ્ચે શું કરાય? વહેંચી દેવાય. આ બધાની બાકી હોય જમા. બધાની બાકી કઈ હોય? જમા બાકી હોય. એટલે જો બધા આમનોંધમાં શું થયા છે? ઉધાર. કોઈ પણ શબ્દના છેડે આવું લાગે ને, ભંડોળ, ફંડ અથવા અનામત, શું લાગે? ભંડોળ, ફંડ, અનામત અથવા જોગવાઈ, તો એની હંમેશા બાકી કઈ હોય? જમા બાકી. જમા બાકી હોય ને એ તમારે આમ નોંધમાં લખવી હોય. ક્યાં લખવી હોય? તો એને કઈ બાજુ લખાય? પણ આ જ વસ્તુને તમારે ખાતામાં લખવી હોય તો એને કઈ બાજુ લખાય? ઘણી વખત આ ઉધાર આવશે ને ઘણી વાર આ જમા આવશે. તો પાછો પ્રશ્ન એવો થાય કે આ તો ક્યારેક ઉધાર થાય છે ને ક્યારેક જમા થાય છે, પણ એ ઉધાર ક્યારે થશે? આમ નોંધ હશે તો. અને જમા ક્યારે થશે? ખાતું હશે તો. અહીંયા જો તો આ આમ નોંધ લખેલી છે કે ખાતું છે?
તો આમ નોંધમાં કઈ બાજુ છે? ઉધાર. પણ આની આ જ વસ્તુ ધારો કે ખાતું હોય, કયું ખાતું? મૂડી કે ચાલુ ખાતું, તો એની બોલો કઈ બાજુ લખવામાં આવે? જમા. આમ નોંધમાં ઉધાર, ખાતામાં જમા. આ કોને આપવામાં આવે? જૂના ભાગીદાર વચ્ચે જૂના પ્રમાણમાં. પહેલું બોલો કયું છે? નફા નુકસાન ખાતાની ઉધાર જમા બાકી. પછી ત્રણ અનામત, બોલો કઈ કઈ? સામાન્ય અનામત, મૂડી અનામત, અનામત. છેલ્લો શબ્દ અનામત થી શરૂ કરો, શું છે? અનામત ભંડોળ. એના પછી રોકાણ વધઘટ ભંડોળ, કારીગર અકસ્માત વળતર ભંડોળ. આ બધું ભાગીદાર વચ્ચે બોલો શું કરાય? વહેંચી દેવાય. તે ભાગીદારોના મૂડી ઓબ્લિક ચાલુ ખાતે. આ રોકાણ વધઘટ ભંડોળ એટલે શું? તો કે રોકાણોની કિંમતમાં ઘટાડો થાય તો એની અસર આપવા માટે ઊભું કરેલું ફંડ, જોગવાઈ, રોકાણ વધઘટ ભંડોળ. બીજું બોલો કયું છે? ધંધાનું કદ ખૂબ મોટું હોય, ઘણા બધા કારીગરો કામ કરતા હોય, તો સ્વાભાવિકપણે કારીગરોને કોની સાથે કામ કરવાનું થાય? તો યંત્ર સાથે કામ કરતા ઘણીવાર શું થાય? અકસ્માત થાય તો કારીગરને શું આપવું પડે? એના માટેનું ભંડોળ, એના માટેનું ભંડોળ. ધારો કે આપણે કારીગરો માટે અકસ્માત વળતર ભંડોળ કેટલું રાખ્યું? 10,000. આ પૈસા કોણ કાઢે? ભાગીદાર. આ પૈસા કોણ કાઢે? પોતાના નફામાંથી. કોના માટે આ પૈસા કાઢે? કારીગર માટે. કારીગરને શું થાય? અકસ્માત. કારીગરને શું થાય? અકસ્માત થાય તો એને શું આપવું પડે? એના માટેનું ભંડોળ. બોલો કેટલા રૂપિયાનું છે? કારીગરની અકસ્માત થાય તો એના માટેનું ભંડોળ કેટલા રૂપિયાનું છે? 10,000. બોલો આ ભંડોળ કોના માટેનું છે? કારીગર. એને શું થાય તો એને શું આપવું પડે? આ પૈસા કોણે કાઢેલા છે? ભાગી. ધારો કે કોઈ અકસ્માત થતો જ નથી આખા વર્ષમાં, તો પરાણે અકસ્માત કરાવીને પૈસા આપવાના? તો આ 10,000 રૂપિયા કોણે કાઢેલા હતા? ભાગીદારોને પાછા વેચી દેવાના. ધારો કે કોઈ વર્ષે અકસ્માત થયો અને કારીગરને આપવાના થયા 2,000. કેટલા આપવાના થયા? તો ફંડ કેટલું છે? તો કારીગરને કેટલા આપવાના? કારીગરને 2,000 આપી દેવાના. કેટલા બચ્યા? હવે 8,000 બચ્યા. આ પૈસાનું શું કરવું?
ભાગીદાર વચ્ચે પાછા વહેંચી દેવાના. સમજ પડી? ધારો કે કારીગરને આપવાના થયા 8,000. કેટલા આપવાના થયા? ભંડોળ કેટલું છે? 10,000. તો કારીગરને એમાંથી કેટલા આપી દેવાના? કેટલા બચ્યા? એ 2,000 ભાગીદાર વચ્ચે શું કરવાના? હવે ધ્યાનથી સમજજો. ધારો કે અકસ્માત થાય એટલે ફરજિયાત 10,000 રૂપિયા જેટલો જ દાવો આવે, ઓછો પણ આવી શકે, વધારે. ધારો કે અકસ્માત થયો ને કારીગરને કેટલા આપવાના થયા? તો કારીગરને એમ કહેવાનું કે અમારી પાસે 10 જ છે એટલે 10 જ આપીશું. કારીગરને કેટલા આપવા પડે? 12. તો 12,000 રૂપિયાની જરૂર છે, એની સામે આપણી પાસે છે કેટલા? છે પૂરતા. તો દસે દસ તો પૂરા વપરાઈ જશે કે નહીં વપરાય? ઉલટાના બે શું થાય છે? ઘટે છે. 2,000 રૂપિયા ઘટે એ ક્યાંથી લાવીશું? પુનઃ મૂલ્યાંકન ખાતાની ઉધાર બાજુથી. ક્યાંથી લાવીશું? પુનઃ મૂલ્યાંકન ખાતાની ઉધાર બાજુથી. કારીગરને કોઈ પૈસા આપવાના થાય તો એ પહેલા ક્યાંથી લાવવાના? ભંડોળમાંથી. ક્યાંથી લાવવાના? કારીગરને કોઈ પૈસા આપવાના થાય તો એ પહેલા ક્યાંથી લાવવાના? ભંડોળ. પણ ધારો કે ભંડોળ પૂરતું નથી, ભંડોળ પૂરતું છે તો ઘટતી રકમ બોલો ક્યાંથી લાવીશું? પુનઃ મૂલ્યાંકન ખાતાની ઉધાર બાજુથી. 7 બાકીઓ જે નફાની બાકી છે. કોની બાકી છે? નફાની. જે ભાગીદાર વચ્ચે બોલો શું કરવામાં આવે છે? બોલો 7 બાકીઓ કઈ કઈ? નફા નુકસાન ખાતાની જમા બાકી, સામાન્ય અનામત, મૂડી અનામત, આકસ્મિક અનામત, અનામત ભંડોળ, રોકાણ વધઘટ ભંડોળ, કારીગર અકસ્માત વળતર ભંડોળ. આ બધું ખાતામાં પૂછે તો કઈ બાજુ આવે? ખાતામાં પૂછે તો અને આમ નોંધમાં પૂછે તો. આ વાત થઈ નફાની બાકી. એ જ રીતે નુકસાનની બાકી હોય. બોલો કઈ બાકી હોય? નુકસાન. નુકસાન અથવા ખોટની બાકી હોય તો એને પણ બોલો ભાગીદાર વચ્ચે શું કરવામાં આવે છે? વેચી દેવામાં. નુકસાન અથવા ખોટની બાકીઓ કેટલી છે? 3. બોલો કઈ કઈ? નફા નુકસાન ખાતાની ઉધાર બાકી, જાહેરાત ઝુંબેશ ખર્ચ, સંશોધન વિકાસ. નુકસાનની બાકી, એકત્રિત ખોટની બાકી કેટલી છે? 3. બોલો કઈ કઈ? નફા નુકસાન ખાતાની ઉધાર બાકી, જાહેરાત ઝુંબેશ ખર્ચ, સંશોધન વિકાસ. ખાતામાં આ બધી વસ્તુ કઈ બાજુ આવે?
પણ એ જ વસ્તુ આમ નોંધમાં બોલો કઈ બાજુ? ખાસ અગત્યની નોંધ. અગત્યની નોંધ બોલો શું છે? કારીગર નફા ભાગ ભંડોળ એ પેઢી માટે શું કહેવાય? દેવું ક્યારેય ભાગીદાર વચ્ચે વહેંચાય. આ કારીગર નફા ભાગ ભંડોળ એટલે શું? કારીગર નફા ભાગ ભંડોળ એટલે શું? તો કે કારીગર નફા ભાગ ભંડોળ એટલે કોઈ પણ કારીગર હોય ને એ નિવૃત્ત થાય. શું થાય? ત્યારે એક સામટી એને જે રકમ આપવામાં આવે, એક સામટી એને રકમ ચૂકવવાની હોય, એને બોલો શું કહેવાય? કારીગર નફા ભાગ ભંડોળ. ભવિષ્યમાં દેવાના છે, દેવાના છે એટલે એને શું કહેવાય? કોઈ પણ શબ્દના છેડે બોલો શું લાગે? પણ, અથવા, અથવા, અથવા તો એની હંમેશા કઈ બાકી હોય? જમા બાકીને મારે આમ નોંધમાં લખવી હોય તો શું કરાય અને ખાતામાં લખવી હોય તો? ખબર પડી? જમા બાકીને ખાતામાં લખવી હોય તો જમા અને આમ નોંધમાં લખવી હોય તો સેમ ઉધાર બાકી. ઉધાર બાકીને ખાતામાં લખવી હોય તો, ખાતામાં લખવી હોય તો, આમ નોંધમાં લખવી હોય તો, મતલબ આમ નોંધમાં વિરુદ્ધ સાઈડ આવે. આમ નોંધમાં કઈ સાઈડ આવે અને ખાતાની અંદર એ જ સાઈડ, ખાતાની અંદર એ જ સાઈડ. જોઈએ ઉદાહરણ નંબર 10, પેજ નંબર 128. ભાગીદારો બોલો કયા કયા આપવામાં આવેલા છે? રામ અને રહીમ, બે ભાગીદારો છે. એ લોકો વચ્ચે નફા નુકસાન ફાળવણીનું જૂનું પ્રમાણ આપવામાં આવેલું છે. કેટલું છે? 4:3. નીચેની તમને બાકીઓ આપવામાં આવેલી છે. સૌથી છેલ્લો પેરેગ્રાફ વાંચો તો સવાલ શું પૂછેલો છે? શું માગેલું છે? નફા કે નુકસાનની વહેંચણી દર્શાવતી આમ નોંધ. તો આપણે શું લખેલું છે? આમ નોંધ. વાંચો, સૌથી પહેલું શું છે? નફા નુકસાન ખાતાની ઉધાર બાકી. ઉધાર બાકી છે, ખાતામાં કઈ જગ્યાએ લખાય? ઉધાર. પણ આમ નોંધમાં સમજ પડી કેટલા રૂપિયા છે? ભાગીદાર વચ્ચે વેચાય એ 4:3માં વેચાય કે નીચે આપેલા 1:1માં વેચાય? 14,000ની ફાળવણી આપો 4:3માં.
14,000ની ફાળવણી 4:3, 8,000 અને 6,000. આગળ વાંચો. હવે શું છે? અનામત ભંડોળ. છેલ્લે શબ્દ કયો લાગ્યો? ભંડોળ. તો એની બાકી કઈ હોય? જમા. જમા બાકી છે તો ખાતામાં કઈ બાજુ? ખાતામાં કઈ બાજુ? આપણે શું લખવાની છે? આમ નોંધમાં કઈ બાજુ? ખાતામાં એની એ જ સાઈડ આવે, આમ નોંધમાં વિરુદ્ધ સાઈડ. 42,000ની ફાળવણી કયા પ્રમાણમાં કરવાની? 4:3. આગળ વાંચો. પછી શું છે? કારીગર નફા ભાગ ભંડોળ. બોલો, એ કઈ બાજુ લખાશે? એ ભાગીદાર વચ્ચે વહેંચાય નહીં, કારણ કે ધંધાનું શું છે? દેવું. કારીગર અકસ્માત વળતર ભંડોળ બોલો કેટલું? 26. છેલ્લો શબ્દ શું છે? તો એની બાકી કઈ હોય? જમા હોય. ખાતામાં લખવું હોય તો? ખાતામાં લખવું હોય તો આપણે ક્યાં લખવું છે? તો કઈ બાજુ? ઉધાર બાજુ. ઉપરોક્ત તારીખે રામ અને રહીમ ફાળવણીનું પ્રમાણ બદલીને કેટલું કર્યું? નવા પ્રમાણનું કોઈ કામ છે? અકસ્માત વળતર ભંડોળ સામે કારીગરને દાવો ચૂકવવાનો બાકી કેટલો છે? ઉપર જો, અકસ્માત વળતર ભંડોળ કેટલું છે? કેટલું છે? 26,000 છે. તો 26,000 છે, 26 26 પૂરા વેચી શકાય? શું કામ નહીં? 5,000 નો દાવો એમાંથી શું કરવો પડે? બાદ. 26,000 લખેલા છે, એની બાજુમાં લખો માઇનસ 5,000, બરાબરની નિશાની. બોલો, બરાબરની નિશાની કરીને 21,000. જોઈએ સૌથી પહેલી વિગત. નફા નુકસાન ખાતાની બોલો કઈ બાકી છે? ઉધાર બાકી છે. ઉધાર બાકી છે તો એ આમ નોંધમાં કઈ બાજુ આવે? જમા. તો ઉધાર બોલો કોણ કોણ થશે? રામ અને રહીમ. વિગતમાં લખાશે રામના મૂડી ઓબ્લિક ચાલુ ખાતે ઉધાર. હજુ બોલો શું આવે? રહીમના મૂડી ઓબ્લિક ચાલુ ખાતે ઉધાર. તે બોલો કયા ખાતે? તે નફા નુકસાન ખાતે. બાબત જે નફા નુકસાન ખાતાની પરીક્ષામાં બાબત જે લખવી પડે, આમ નોંધ પૂછાય તો એની બાબત જે ફરજિયાત લખવી પડે. ચલો, નફા નુકસાન ખાતે જમા સાઈડ કેટલા લખીશું આપણે? 14,000. 14,000 ને કયા પ્રમાણમાં વહેંચીશું? 4:3માં ફાળવણી આપો. 8,000 અને 6,000. પછીનો નંબર 2. હવે બોલો, શું આપવામાં આવેલું છે? છેલ્લો શબ્દ કયો છે? ભંડોળ. તો એની બાકી કઈ હોય? જમા. જમા બાકી હોય તો એ આમ નોંધમાં બોલો શું થાય? તો ઉધાર બાજુ પર લખાશે અનામત ભંડોળ ખાતે ઉધાર. બોલો, કેટલા રૂપિયા છે? કેટલા? 42,000. જમા બાજુ એક ખાતું આવશે કે બે? પહેલું બોલો તે.